જય માતાજી મારા બાપ. આપની સમક્ષ પહેલા તો ક્ષમા માંગુ છું કે ચારણ તરીકે થોડોક મોડો પહોંચ્યો છું. પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે, શીઘ્ર ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તું. અરે મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંગ દિખલાના તું. પાછા પાँव દે કે કુખ માકી ના લજાના લેશ, બેરિન કે બીચ બીજે ઝંડા ફરકા દે તું. અરે કરત હાહાકાર શત્રુ સેન મેં મહાન હો, એસા ઘમસાણ બેટા રણ મેં મચવા દે તું. આ હું નથી કહેતો, આ ચારણ સમાજનું હીર કહેવાય, ચારણ સમાજનું નૂર કહેવાય, ચારણ સમાજ જેની માથે ગૌરવ લઈ શકે એવા કવિરાજો અને એવા એમ કહેવાય કે અમારા પૂર્વજો કઈ કઈ વયા ગયા છે. તો તમે એવું સ્વીકારી કઈ રીતે લીધું કે આંગળીથી નખ હવે વેગળા થઈ ગયા? ક્ષત્રિય સમાજ આજે અત્યારે ચારણોને એટલું કે આ નહીં આ જગ્યાએ મત આપવાનો છે, તો મારું ચારણ તરીકે પૂરેપૂરું સમર્થન ક્ષત્રિય સમાજને છે. અને એ પણ મને ખ્યાલ હોવા છતાં કે ભાજપને જો હું મત નહીં આપું તો મારા પરિવારનો અને મારા ભાઈઓના એમ કહેવાય કે ભવિષ્યને હું 10 વર્ષ પાછળ ખેંચીને લઈ જાઉં છું. આ મને ખ્યાલ હોવા છતાં કે જો ભાજપમાં મારો મત ન પડ્યો તો હું મારા પરિવારને 10 વર્ષ પાછળ લઈ જાઉં છું. પણ તોય છતાં કે જે ચારણો એમ કહેવાય કે ચારણોના એક વેણની માથે પોતાનું માથું દઈ દેતા હોય, ચારણના એક વેણની માથે પોતાના એકના એક સંતાન ત્યજી દેતા હોય, ચારણના એક વેણની માથે એમ કહેવાય પોતાનું સર્વસ્વ ત્યજી દેનારો સમાજ હોય, તો આજે ચારણોને માથું નથી દેવાનું, ખાલી એક સમર્થન દેવાનું છે ને સાથ દેવાનો છે. જો એમાં ચારણો પાછળ ફરે તો ચારણ તરીકે અમારી એમ કહેવાય કે કોઈ ફરજ અમે ચૂકતા હોય ને એવું અમને જણાય છે. તો ચારણ સમાજ તમારી સાથે છે. અને આખા એમ કહેવાય કે આપણી પોતાની હાથની 10 આંગળી હોય ને એમાંથી બધી સરખી નથી હોતી, એટલે આખા સમાજનું ન કહી શકું, પણ મારો અને મારા પરિવારનો અને જેટલા એમ કહેવાય કે ચારણત્વ તરીકે જીવે છે એ બધાનો મત એમ કહેવાય કે ક્ષત્રિય સમાજ જ્યાં કહેશે કે જેને કોઈ પણ પાર્ટી કહેશે એ પાર્ટીમાં અમારો મત પડવાનો છે, અમને આ બધો ખ્યાલ હોવા છતાં. તો ચારણ તરીકે હું તમને ખાતરી આપું છું, મારા બાપ સોનબાઈ માની સાક્ષીએ કહું છું કે મારો અને મારા પરિવારનો મત બીજે ક્યાંય આડો અવળો નહીં જાય. તમે જ્યાં નક્કી કરશો ત્યાં જશે. પણ એથી વિશેષ કે પ્રસૂતા કી વેદના કો સફલી કરી દે એ તો કીધું, પણ ચારણ કવિએ બીજું કીધું છે કે પીઠ દિખાત કાયર કો બક્ષ દે અને સીના દેત મર્દ સે બોટી બોટી હો જાના તું. ક્ષમા પરમો ધર્મ. ક્ષત્રિયની પાસે ક્ષમા માગે અને ક્ષમાની આશા કરીને કોઈ માણસ આવતો હોય તેને ક્ષમા કરી દેવી એ યોગ્ય વાત છે. પણ છતાં તમારો સમાજ આખો નક્કી કરે, જે નક્કી કરે ક્ષમા દેવી ન દેવી અને પછી કઈ રીતે દેવી, અને તમે બધા જે રીતે નક્કી કરો એ રીતે કદાચ સામે ઉતરી પડવાની વાત થાય તો પણ ચારણ સમાજ ભેગો છે. અને એમ કહેવાય કે કદાચ ક્ષત્રિયોને એમ કે સમાધાન કરીને અહીંયા દેવાનું છે તો એ ચારણ તરીકે જો સમાધાન થાય તો અમને બહુ અંદરથી અંતરથી રાજીપો છે મારા બાપ. તો ચારણ તરીકે એટલી ખાતરી આપવા આવ્યો છું. કોઈ ભૂલ કરી, શું ભૂલ કરી એ બધી આપ સર્વને ખબર છે. જે માણસોએ ભૂલ કરી છે એમને પણ ખ્યાલ છે ને એમણે માફી માગી છે, એટલે એમણે પણ ખ્યાલ છે. મને કોઈ મુદ્દો આખો ઉપાડવાની જરૂર નથી. પણ ચારણ તરીકે એટલી ખાતરી આપું છું કે ક્ષત્રિય સમાજમાં કદાચ બે પાંચ જણા વિડીયો ચારણ સમાજે ન બોલાય, ન બનાવ્યો હોય તો એવું ન સમજવું કે આંગળીથી નખ વેગળા થઈ ગયા. આંગળીથી નખ વેગળા ન હોય, આંગળીથી નખ ભેગા જ હોય. ચારણ સમાજ ક્ષત્રિય સમાજની ભેગો જ છે ને એની સોનબાઈ માની સાક્ષી હું આપ સર્વને બાહેંધરી આપું છું મારા બાપ. જય માતાજી. થોડોક મોડો પડ્યો છું એના માટે આખે આખા ક્ષત્રિય સમાજને હું માફી માંગુ છું. માફ કરજો મારા બાપ. જય માતાજી, જય માતાજી.